ગુજરાત સરકાર દ્વારા હાલમાં જ રત્ન કલાકારોના બાળકો માટે શિક્ષણ પેકેજ જાહેર કર્યો છે જેમાં સુધારો કરવાની માંગ સાથે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખાવ્યો છે તો સાથે રત્ન કલાકારોનો સર્વે કરી સહાય આપવા પણ માંગણી કરાઈ છે છેલ્લા ત્રણ વર્ષની મંદીમાં સપડાયેલા હીરા ઉદ્યોગના રત્કલાકારો આર્થિક રીતે તૂટી ગયા છે ત્યારે રત્કલાકારોની વારંવારની માંગ વચ્ચે ગુજરાત સરકાર દ્વારા હાલમાં જ રત્ન કલાકારોના બાળકો માટે શિક્ષણ પેકેજ સાથે આર્થિક પેકેજની જાહેરાત કરી છે જેને રત્ન કલાકારોએ આવકાર્યું છે જો કે ડાયમંડ વર્કર યુનિયનને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે અને જણાવ્યું હતું કે હીરા ઉદ્યોગના બેરોજગાર રત્ન કલાકારોના બાળકો માટે સરકારે જાહેર કરેલા શિક્ષણ પેકેજમાં સુધારો કરવો જોઈએ 13500 રૂપિયાના બદલે સંપૂર્ણ ફી સરકાર ભરે એવી માંગણી આ પત્રમાં કરવામાં આવી છે હીરા ઉદ્યોગમાં મજૂર કાયદાનું ઉલ્લંઘન થતું હોવાનો ઉલ્લેખ પત્રમાં કરાયો છે ડાયમંડ વર્કર યુનિયનને રત્ન કલાકારોનો સર્વે કરી સહાય આપવાની માંગણી કરી હતી રત્ન કલાકારને કાયદાકીય રીતે રત્ન કલાકાર સાબિત કરવું અઘરું કામ છે તેથી યોજનામાં માંગવામાં આવતા પુરાવાઓમાં પણ છૂટછાટ આપવા બાબતે રજૂઆત કરવામાં આવી હતી સરકાર દ્વારા અત્યાર સુધીમાં રત્ન કલાકારની કોઈ પણ નોંધણી કરવામાં આવી નથી તો કઈ રીતે રત્ન કલાકાર આ તમામ પુરાવા લાવશે તે બાબતેની રજૂઆત પણ સરકારને કરવામાં આવી હોવાનું ડાયમંડ વર્કર યુનિયનના ભાવેશ ટાંકે કરી હતી મારું નામ છે ભાવેશ ટાંક ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ સરકાર દ્વારા જે રત્ન કલાકારો માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે એ રાહત પેકેજની અંદર જે નિયમો લગાડવામાં આવ્યા છે એ નિયમો જોતા એવું એમાં સ્પષ્ટપણે લાગે છે કે આમાં કોઈને રાહત મળે તેમ નથી તે બાબતે જે મુખ્યમંત્રી દ્વારા બનાવવામાં આવેલી કમિટી હતી એ કમિટીને અમે લેટર લખવામાં આવ્યો છે કે આ નિયમોને આસાન કરવામાં આવે એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ પછી કોણ બેરોજગાર છે એનો સર્ટિફિકેટ કોણ આપશે સરકાર પાસે કલાકારોના રજિસ્ટ્રેશન નથી કંપનીઓ લેબર કાયદા મુજબ પગાર સ્લીપ કે હાજરી કાર્ડ કે કોઈ વસ્તુ આપતી નથી તો કઈ રીતે રત્ન કલાકારોને એની આઈડેન્ટિટી પ્રૂફ કરવી આ બાબતે અમે રજૂઆત કરી છે અને ત્રીસથી પચાસ ટકા કલાકારોના પગાર ઘટી ગયા છે તો એને પણ આ સ્કીમનો લાભ આપવામાં આવે એમનો પણ આ સમાવેશ કરવામાં આવે અને જે સમિતિ પેકેજની બની છે એ પેકેજની અંદર રત્ન કલાકારોના પ્રતિનિધિને લેવામાં આવે આ બાબતે રજૂઆત કરી છે જો આ એટલા બધા સુધારા કરવામાં આવશે તો રત્ન કલાકારોને વધુમાં વધુ લાભ મળી શકશે નહીતર આ જે પેકેજ છે એ માત્ર ને માત્ર કાગળ ઉપર રહી જશે અને લોલીપોપ સમાન રત્ન કલાકારો માટે આ પેકેજ બની જશે તો અમને મુખ્યમંત્રી સાહેબ ને અને જે કમિટી બની છે તમને વિનંતી કરીએ છીએ કે આ પેકેજની અંદર સુધારો કરી અને વધુમાં વધુ રત્ન કલાકારો સુધી લાભ પહોંચે એ બાબતે પ્રયાસો કરવામાં આવે